જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં જન્માષ્ટમી વ્રતની વિધિ મહાત્મા અને કથાવાર્તા સાંભળશું જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ રોહિણી નક્ષત્રમાં થયો હતો આ દિવસે પૂરી શ્રદ્ધાથી આઠમનું વ્રત અને ઉપવાસ કરવાથી મનુષ્યને સો જન્મના પાપુમાંથી મુક્ત મળશે એવું વિધાન બ્રહ્મપુરાણમાં કહેલું છે જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ પુણ્યદાયી છે શાસ્ત્ર અનુસાર જન્માષ્ટમી પર લડ્ડુ ગોપાલને વિધિ વિધાનથી પૂજા કરાય છે શાસ્ત્રમાં વર્ણિત છે કે ભગવાન શ્રી કૃષ્ણનું આ દિવસે આ તિથિએ આસન ફૂલ ઝૂલા પાઘ મોરપંખ આદિથી પૂજન કરવું પંચામૃતથી સ્નાન કરાવી અનુલેપન અને આચમન દ્વારા ભગવાનને ફળ ફૂલથી પૂજા કરી તથા સુંદર વસ્ત્રો અને સુંદર આભૂષણ પરિધાન કરીને તથા ધૂપ દીપ અષ્ટગંધથી આરતી કરી બાલગોપાલને દૂધ દહીં માખણ મિશ્રી પંજરી સુખડી અને મીઠાઈ તેમજ ફળ અર્પણ કરી આ રીતે શુદ્ધ અને પવિત્રતાથી પૂજન કરવું જન્માષ્ટમીનું આવ્રત ખૂબ જ ફળદાયી છે ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહાર છે જગતના પોષણહર્તા છે માટે નંદલાલનો જન્મદિવસ તથા નંદ જન્મોત્સવ ઈશ્વર ઉપર પૂરી શ્રદ્ધા રાખીને જરૂર ઉજવવો જોઈએ આ દિવસે સંતાન ગોપાલ મંત્ર વિષ્ણુ સહસ્ત્ર નામ ભગવદ્ ગીતાના પાઠ આદિ જરૂર કરવા જોઈએ ભજન કીર્તન કરી હરિના ગુણ ગાય ભક્તિ અને શક્તિ પ્રમાણે આવ્રત કરવું તથા શ્રી કૃષ્ણ શરણ મમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરવો જોઈએ રાત્રે બાર વાગે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે સેવા પૂજા કરી આરતી થાળ અને સ્તુતિ કરવી અને ભગવાનની પ્રસન્નતા માટે નંદ ઘેરા નંદ ભર્યો જય કનૈયા લાલકી હાથી ઘોડા પાલકી જય હો નંદ લાલકી એવા નાદનો જય ઘોષ કરવો આમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ થઈ જાય ત્યાર પછી રાત્રે બાર વાગ્યા પછી ભગવાનને ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદી લઈ પાળના કરી શકાય ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે બીજા દિવસે એટલે કે નોમના દિવસે જ્યારે નંદ મહોત્સવ થાય છે ત્યારે ગાય માતાની સેવા પૂજા જરૂર કરવી જોઈએ કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય વહાલી હતી તથા અષ્ટમી અને નવમીના દિવસે તુલસી માતાની પૂજા જરૂર કરવી જોઈએ તુલસી માતાની દીપદાન કરવું જોઈએ માતા તુલસીના આઠ પવિત્ર નામ છે તેનું સ્મરણ કરવું જોઈએ વૃંદા વૃંદાવની વિશ્વ વિશ્વ પાવની નુષ્પસારા નંદિની

તેની છબી ચોખરમાં હોય તો તે શુભ ગણાય છે ભગવાન શ્રીહરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરતી વખતે દૂધ દહીં માખણ મિશ્રી તથા પંજરી આ ભોગ ખૂબ જ શુભ ફળ આપે છે ઈશ્વરની એક નિષ્ઠાથી કરેલી ભક્તિ હંમેશા ઉત્તમ ફળદાયી રહે છે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય હંમેશા સંતુષ્ટ મન રાખે છે તન મન અને ઇન્દ્રિયોને પવિત્ર રાખે છે તે ભક્ત મને પ્રિય છે વેદોમાં પણ કહ્યું છે કે જે મનુષ્ય ઈશ્વરની આરાધના કરે છે શુદ્ધ ભાવથી ભક્તિ કરે છે તેને ચાર પદની પ્રાપ્તિ થાય છે એટલે કે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે મન નિર્મળ રહે છે અને સંસારના તમામ સુખ ભોગવીને મોક્ષની પ્રાપ્તિ થાય છે મિત્રો ઈશ્વરની નિકટતા પ્રાપ્ત કરવા માટે ભગવાનની ભક્તિ જ્ઞાન વૈરાગ્ય તપસ્યા દેવ આરાધના તીર્થ વ્રત દાન કે ઉપાસના કરવાથી ભક્તોને શુભ ફળની પ્રાપ્તિ થાય છે આમ ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુજીના આઠમા અવતાર હતા અને તેમનો જન્મ પણ આઠમના દિવસે થયો હતો આથી આ દિવસને જન્માષ્ટમી કે પછી ગોકુળ અષ્ટમીના નામે ઉજવાય છે દેશભરમાં ભાવિકો ભક્તો આ દિવસે ઉપવાસ કરે છે મંદિરોમાં ઉત્સવ મનાવવામાં આવે છે તેમજ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ નાદ નાદઘોષ સાથે દહીં માખણ પંજરી અને સુખડીના પ્રસાદ વેચાય છે તેમજ અબીલ ગુલાલ ઢોલ નગારા સાથે આનંદ ઉલ્લાસ રચાય છે જન્માષ્ટમીનું આ વ્રત સુખ શાંતિ સંતતી સંપત્તિ આપનારું છે ભગવાન શ્રી કૃષ્ણના કોઈપણ વ્રત ઉપવાસ નિયમ કે ઉપાસના કરવાથી ભક્તોને શુભ ફળની પ્રાપ્તિ પાવનકારી જન્માષ્ટમીનું આવ્રત કરનાર દરેક ભક્તોને તેમજ ગુજ્જુ પરિવારના દરેક ભાઈ બહેનોને ગુજ્જુ પરિવારના દરેક મિત્રોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના તેમજ જન્માષ્ટમીનું આ પર્વ તમારા ઘર પરિવાર બાળકોમાં ખુશી અને આનંદ લાવે તેવી પ્રાર્થના સાથે દરેક દર્શક મિત્રોને ગુજ્જુ પરિવારના જય શ્રી કૃષ્ણ તો ખૂબ જ સુંદર આજનો આ વીડિયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઈકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી તેમજ જન્માષ્ટમીના નવા વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ